હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મકર સંક્રાંતિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે અત્યારમાં હજી તો સાત વાગ્યા ત્યાં આપણે ચડી ગયા છીએ અગાસી ઉપર. અત્યારમાં ધબધબાટી બોલે. આપણે આજ તો પતંગથી શરૂઆત કરી છે. જો પપુડાને ચાલુ થઈ ગયું હમણાં, ડીજે બીજે બધું ધબધબાટી બોલાવવાની છે. પતંગોની બહ બહાટી છે અત્યારમાં તો ફૂલ પતંગો. કેટલી તમે કાલના વિડીયોમાં જોયું એમ લગભગ પાર વગરની પતંગો, કેટલી પાંચસો સાડી પાંચસો પતંગો લાવ્યા, ચાર પાંચ તો ફિરકી છે. અને આજ તો મહેમાન મહેમાનને જો અમારે મામાએ કાલના આવી ગયેલા છે, એટલે મામાએ છે અને હજી અમારે એક ભત્રીજો આવેલો છે અને છોકરા બધાય છે ને હજી બનાવીને બધા આવવાના છે. ને તો અત્યારમાં બધા મોજ કરવાના છે. આજ તો ખીરમાં તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો ને એન્જોય કરતા રહેજો. પશુ પક્ષીને ક્યાંય નુકસાની ન થાય એનું ખાસ ધ્યાન રાખજો, માણસને કંઈ નુકસાની ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. એન્જોય સાથે એ પણ આપણા માટે મહત્વનું હોય છે. અને બીજું ખાસ કહેવાનું હતું કે આજનો દિવસ એટલે એવું કહેવામાં આવે છે કે ભીષ્મ પિતામહ હતા, એને કંઈક શૈયાબાણ ઉપરના આજે કંઈક એના દિવસો પૂરા થાય ને એના દિવસો પૂરા થઈને આજે એને કંઈક જીવને સદગતિ થવાની એવું કંઈક મને જાણવા મળ્યું હતું. પછી શું છે એ મને બહુ ખબર નથી, પણ આજના દિવસમાં ખૂબ દાન કરવાનું મહત્વ હોય છે કે ભાઈ ગૌદાન છે, મનુષ્યની સેવા છે, આ બધું બહુ મહત્વનું હોય. તો આપણે આજે શક્ય હોય તો જાશું દાન કરવા અને જે કાંઈ થશે એ કરશું, આનંદ કરશું. તો તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો ને તમારા દરેક ગ્રુપમાં વિડીયો શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. આજે હું શું કરશું આખો દિવસ આપણે જોતા રહેશું. એટલે અત્યારમાં અમારે કમા દાદાએ સડાઈ દીધી છે. અમારા મોટા ભાઈ તો અત્યારમાં તૈયારી કરી નાખી પતંગની ફૂલ. આવ્યો આવ્યો,
બોલ તો ખરો કે.
કાયપો કાયપો.
એલા પતંગ કાપ્યો.
હા, અત્યારમાં વિશ્વાબેન પતંગ ચકાવવા આવી ગયા. હે જો હજી તો સૂર્યોદય થાય છે. આયરી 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 અરે અમારે બીજા મહેમાન હાળવાથી આવી ગયા છે પતંગ ચકાવવા. ધર્મેશભાઈ જાદવ. ક્યાં ધર્મેશભાઈ ગધકડાની ખેર કરવા આવ્યા એમને? આઠ અજય તો અમારે અજય અમારે અંકિતભાઈ સકાવે. આ મહેમાન અમારે આવ્યા બીજા હાળવાથી. અમારે ભત્રીજાની સેવા તો ચા આવી છે સરસ મજાની, પી લઈએ આપણે.
દેશી પતંગ બનાવે જો, કાગળ કાગળની. અમારે ઘેરે નાના નાના ગલુડિયા. હાલો અહીં બધાય, હાલો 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 હાલો.
મહેમાન આવ્યા કુંભણથી, એ મીડા પતંગ બનાવવા. જો હે મોટો ભાભડો બનાવ્યો છે હાળવાથી કુંભણથી. આ અમાર મહેમાન આવ્યા, ભણો છે અમાર નાનો. આને તો બધા ઓળખો છો, અંકિતભાઈ, મારા બાપુ અને બધા જમાવટ છે પતંગની. પૂરણભાઈ સકાવે છે, પૂરણભાઈ પતંગ આમ સકે ભળી જરી અહીંયા જરી જરી જરી. તો ફાઇનલી અમારી પતંગ બની ગઈ છે, જોરદાર ડાલો. ના ના જવા ન દેતા. કેમ સકીને? જય જો માર બાપુ પતંગ સકાવી. જય જો.
હમ રેડી. હાલો હાલો
એ તમ તાર પડશે નહીં. જય લે અમાર ભાભી સકાવે.
આમાં ચાલી જાય.
ક્યાંય નહીં જાય સકાવે તમ તાર. હાટ દોરો લાટ છે, તું તાર જવા દે. કે કે આ વિશ્વાબેન પતંગ ચકાવે. પકડ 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 પકડ.
દોરો તો પકડા આમ જો ને ગોબી જો.
જોજો આ પડી.
પકડો.
પવન મૂકી. અરે વાહ, હા, પકડ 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 પકડો મોહ દીકલો પકડો. આજો ભલભાઈ ચકાવી તો. અરે વાત કરો માં જોવત ખરા, વાગવાની બીક જ નહીં કઈ. આઈ ગયા તમારા.
વિશ્વાબેન, હા વિશ્વાબેન જો,
એલા તો ગાંઠ પાડી લ્યો. હા, અરે વાહ, હા
એ વિશ્વાબેન રમે છે. આમ જો
ફિરકી પકડે એક તાર મોટી માની રામ યાર.
જો વિશ્વાબેન. હા
હવે રેડી રેડી રેડી.
બે એક અરે
ઉભે રે ઉભે રે. હાલો જાવ જો આ એન.
લે વિશ્વા, એ છોકરી, એ વિશ્વા વિશ્વા રોવે છે જરી. આ જો મોટા માં દીકરી બે પતંગ સગાવે. એલા
રાત પડી ગઈ છે. શેલી પતંગોની તૈયારી હાલે છે હવે. કમા દાદા એલા હાલ જો ગુફળું મરાયું.
હું થયું હાંભલી ભળાઈ.
ફાઇનલી આપણી મકર સંક્રાંતિ ખૂબ સરસ ગઈ, વિધાઉટ નુકસાન વગર, કાંઈ જાતનું નુકસાન કર્યું નથી, કોઈ પશુ પક્ષીને આપણી ઈજા થઈ નથી. તો ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો, સરસ મજાનો આપણે આજનો દિવસ ગયો. તમે પણ આનંદ કર્યો છે, અમે પણ આનંદ કર્યો. તો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કેવો તમે આનંદ કર્યો. એ જો હજી અમારા મામા અહીંયા સકાવે છે છેલ્લી પતંગી, કે હજી દેખાય છે ત્યાં સકાયેલી. કમા દાદા ભગત હજી કાના બાંધે. એલા હવે રેવા દે, એલા હવે બસ, આખો દી ધરવ ગીર્યો આજ.
અરે આ એક શેલી સકાવી તોય તે આજ મામાના શેલી પતંગ દેવી.
મામા તો પાછી સડાવી છેલ્લી પતંગ સડાવી, હાન થઈ. કેટલા વાગી ગયા?
રાતના વાગે સાત.
ઓહો, પોણા હાથ થયા હજી, પોણા સાત થયા.
સાત ને વીસ.
તો સરસ મજાનો આપણે ખીહરનો દિવસ વહી ગયો છે, આનંદ કર્યો,
આનંદ મોજ એને લે.
આનંદ મોજને લે, ખૂબ મજા આવી. આશા રાખીએ કે બધા એમ ખેમ સરસ મજાના મોજમાં જશો અને બધાનો દિવસ સરસ ગયો છે, બધા એન્જોય કરી છે. તો વિડીયો પૂરો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું, કેમ કે થાકી ગયા છીએ, હવે જમીનને હુઈ જ જવાનું રહેશે, એટલે કે જાજો આપણે ટાઈમ મળશે નહીં. દેખાય
હા હા, દેખાય દેખાય દોર્યું તે.
દેખાય
હે.
ચાંદો દેખાય?
પેલા પતંગ દેખાય.
ક્યાં દેખાય? હા, જરૂર જરૂર જાય રહ્યું ભેળું જરૂર જરૂર.
તળાય છે. નહીં બોલ, કાકા બોલ. તું લોકો બે પડી જાય માન.
ઘડીક રેવા દેવાના, હલાવાના નહીં, નકર આ લોટ છે ને.
તો હાલો, આપણે થઈ ગયું છે જમવાનું. જમવા બેસી ગયા છીએ બધા. મારા મોટા ભાઈ બહાર ગયા છે, કંઈક કામ હતું એટલે એને આવતા વાર લાગશે. જો અહીંયા ભજીયા ને પાપડ ને દૂધ ને શાક ને ચટણી ને બધું તૈયાર થઈ ગયું. અમારે પપ્પા અને મહેમાન ને તૈલા આખે આખા ભજીયા મરસાના, આખા મરસાના.
આ કાકા મરસાના, હું આ કાકા ભાઈ
એટલે એમાં મરસું કેમ નાખ્યું છે અંદર?
નહીં એમ.
ખબર ને? હાંધો દેખાય ક્યાંય? કેમ ગયું છે?
આખા મરસા.
અમારે અલ્પેશભાઈ મામા. હાલો તો આપણે
ગાડી આડું મૂકી આવ્યા.
તો ફાઇનલી બધા જમી કરવી નવરા થઈ ગયા અને રાત પડી ગઈ. હવે આપણે સુવાનો ટાઈમ છે, તો આપણે બધા સુઈ જશું. તમે પણ બધા સુઈ જાજો. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું, કેમ કે થાકી ગયા છીએ, હવે જમીનને સુઈ જ જવાનું રહેશે, એટલે કે જાજો આપણે ટાઈમ મળશે નહીં. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. ફરી પાછા મળશું કાલે નવા વિડીયો સાથે. સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.